India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનવ તસ્કરી અટકાવવા માટે ચેકિંગની કામગીરી સાથે લોકોને માહિતગાર કરતી વડોદરા શહેર AHTU ની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં માનવ તસ્કરી અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માનવ તસ્કરીને અટકાવવા સારું રેલવે, બસ તથા હવાઈ માર્ગે આવતા શંકાસ્પદ ઈસમોને ચેક કરી તેમની સાથે આવેલ બાળક અથવા તો સગીર વયની છોકરીઓને વેરીફાઈ કરી માનવ તસ્કરી બાબતે માહિતગાર કરતી વડોદરા શહેર AHTUની ટીમ. આ કામગીરી દરમિયાન doctor BB Patel, police inspector, AHTU Vadodara શહેર, ડીવી શિંદે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, AHTU Vadodara શહેર, એએસઆઈ ઠાકોરભાઈ ગોવિંદભાઈ, AHTU Vadodara શહેર, અનાર્મ હેડ કોન્સ્ટેબલ સંતોષ રામા, યુવરાજસિંહ ચંદુભાઈ તથા રોનક કુમાર દિનેશભાઈ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરાઈ રહી છે.